તો શું કે મિત્રો, મારું નામ છે જય અને આજે આપણે એક્સપેરિમેન્ટ કરવાના છીએ બહુ નેક્સ્ટ લેવલ મિત્રો. અહીંયા આપણે મોટા જો કે બણતરમાં આપણે મિત્રો ઠામણામાં લઈ લીધું છે પાણી અને આમાં આપણે નાખવાના છીએ બરફ. તો મિત્રો જોવાના છીએ શું થાય. તો મિત્રો ગાયો ઘા કરવાનો છે આ એક્સપેરિમેન્ટ, કારણ કે મને પણ નથી ખબર શું થાય. એક ભાઈની કોમેન્ટ હતી એટલે આપણે હવે ગાયો ઘા મિત્રો કરી દઈ. બરફની બરફને ગરમ પાણીમાં નાખશું મિત્રો. તો કાંઈ મને નથી ખબર શું થવાનું હોય. તો મિત્રો let's go. તો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. તો one two three start go. તો ચાલો મિત્રો ફટાફટ આપણે કરી દઈએ એક્સપેરિમેન્ટને ચાલુ. હજી પાણી મિત્રો બહુ ગરમ જ છે. તો વન મિત્રો આમાં સેફ્ટીની અમે ધ્યાન રાખેલી છે. તો આપણે કરી ચાલુ. તો મિત્રો આપણે બરફ એક તો આપણો નાખી દીધો છે અને બીજો બરફ આપણે નાખી દઈએ મિત્રો. તો મિત્રો ધીરે ધીરે બાફ બનવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. તો જેમ કે તમે જોઈ શકો મિત્રો, મિત્રો આનું તાપમાન હવે ઘટતું જાય છે બરફનું, બરોબર. હજી આની માથે પણ આપણે પાણી હાથેથી નાખશું. તો મિત્રો અહીંથી જોઈ શકો છો મિત્રો, બરફ એકદમ નેક્સ્ટ લેવલ સુધી જાય છે મિત્રો. જેમ કે તમે હજી જોઈ શકો મિત્રો. આનું મિત્રો બાફ બનવાનું મિત્રો ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકતા હશો. તો એક મિનિટ મિત્રો, તો મિત્રો અહીંયા બાફ બનવાનું જો મિત્રો ચાલુ થઈ ગયું છે. બહુ નેક્સ્ટ લેવલ બાફ બને મિત્રો, હજી કેમેરામાં એટલી નહીં દેખાતી હોય. તો મિત્રો હવે આને અહીંયા આપણે રાખશું મિત્રો, હવે જોઈ રહે જો જોયા જ રાખશું હું શું થાય. તો આજે આપણે બીજા બે બરફ વધ્યા એને એમાં નાખી દઈ અને આને ઓગળવાનો ટાઈમ જોઈએ કે હવે કેવી રીતે ધુમાડો નીકળે છે. કોમેન્ટ આવી હતી એટલે એક્સપેરિમેન્ટ કર્યું છે. ઘણા બધા આપણા બરફ પણ પડ્યા છે. હવે જોવું કે અહીંયા કેવી રીતે ધુમાડો નીકળે, ઓમાં રાખી દે ફોનને તો ટાઈમ લિમિટ થોડોક ચાલુ થાય, બરોબર. તો જો શું શું થાય આગળ.
તો મિત્રો અહીંયા આપણું બની ગયું છે ડાયમંડ પ્લે બટન મિત્રો, જેમ કે તમે જોઈ શકો છો. અને આકાર આપી દીધી છે ડાયમંડ પ્લે બટન જેવી. હા મિત્રો, પાણી પીડે રાખીએ ટાઈટનું. તો જો મિત્રો ડાયમંડ પ્લે બટન જેવી જો હે રો બની ગયું આપણું ડાયમંડ પ્લે બટન મિત્રો. તો આપણે આનું જોઈએ કે હવે આ શું બન્યું છે. તો મિત્રો આ તો એમનામ જ હજી મિત્રો, આને કંઈ થયું નથી, તો રહેવા દઈએ ઘડીક વાર પાણી. મિત્રો આપણે એક્સપેરિમેન્ટમાં મિત્રો નાનકડી એમથી ભૂલ થઈ ગઈ છે બહુ ભયંકર, કારણ કે થોડુંક અમે રિસર્ચ કર્યું હતું, પણ મિત્રો મારાથી થઈ ગઈ છે થોડી ભૂલ. હા મિત્રો, કારણ કે થોડીક થઈ ગઈ છે ભૂલ કે મિત્રો રિસર્ચ કરવામાં પછી ખબર પડી છે કે આને સૌથી પહેલા તો તમારે છે ને મિત્રો આ તપેલું ચૂલા ઉપર રાખીને એવી ભઠ્ઠીમાં હાલતું હોય ને એમાં આગ કાઢીને, તો મિત્રો અમે મોટી ભૂલ કરીને ગરમ પાણી જ લઈ આવ્યા ખાલી. કાંઈ કાંઈ વાંધો નહીં મિત્રો. જો તમે આમાં વિડીયોમાં મિત્રો કમેન્ટ કરો કે ભાઈ આનો નેક્સ્ટ પાર્ટ લઈ આવો, તો આપણે પાર્ટ ટુ લઈ આવવાના છીએ. તો ત્યાં સુધી તો હવે આનું કાંઈ થયું નથી ને હજી સુધી આટલા આટલા મિત્રો બળફ રહી ગયા છે, જેમ તમને બતાવું છું. આ એક છે આપણો, આ બીજો બળફ, પછી આ ત્રીજો બળફ, અને ઓલો આપણો મિત્રો ડાયમંડ પ્લે બટન તો પૂરું થઈ ગયું છે એનું. તો કાંઈ વાંધો નહીં મિત્રો, મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી જો હજી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરતા હોજો. કાંઈ આટલો રૂપિયાનો ખર્ચ નથી મિત્રો, ખાલી સબસ્ક્રાઇબ કરતા હોજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.